નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 10/12/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 500થી ઊંચા ઊંચા 564, ઘઉં ટુકડા 500થી ઊંચા ઊંચા 650, સિંગદાણા જાડા 1021થી ઊંચા ઊંચા 1441, સિંગ ફાડિયા 841થી ઊંચા ઊંચા 1401, એરંડા 1071થી ઊંચા ઊંચા 1346, તલ 1111થી ઊંચા ઊંચા 2141, જીરું 2601થી ઊંચા ઊંચા 4011, ધાણા 1001થી ઊંચા ઊંચા 1861, ધાણી 1001થી ઊંચા ઊંચા 1891, બાજરો 300થી ઊંચા ઊંચા 461, જુવાર 811થી ઊંચા ઊંચા 881, મગ 931થી ઊંચા ઊંચા 1800, ચણા 651થી ઊંચા ઊંચા 1091, વાલ 441થી ઊંચા ઊંચા 861, અડદ 851થી ઊંચા ઊંચા 1401, ચોળા 500થી ઊંચા ઊંચા 751, મઠ 1276થી ઊંચા ઊંચા 1276, તુવેર 900થી ઊંચા ઊંચા 1501, સોયાબીન 601થી ઊંચા ઊંચા 871, મેથી 500થી ઊંચા ઊંચા 1171, ગોગડી 840થી ઊંચા ઊંચા 1091, કાગ 481થી ઊંચા ઊંચા 581, વટાણા 1101થી ઊંચા ઊંચા 1151, સફેદ ચણા 951થી ઊંચા ઊંચા 1881.